નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે પાળીયાદ ખાતે આવેલ ડોળી વિસ્તારમાં શીતળા સાત્યમની ભવ્ય ઉજવણી પાળીયાદ ખાતે આવેલ ડોળી વિસ્તારમાં આજે સાત્યમના દિવસે ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં શીતળા માતાજીના દર્શન પૂજા અર્ચના તથા મહાઆરતી કરવામાં આવી લોકમાન્યતા મુજબ અહીં શીતળા માતાજીના દર્શન તથા માનતા રાખવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અહીં શીતળા સાત્યમના દિવસે ભવ્ય મેળો ભરાય છે જેમાં તમામ સમાજના લોકો વંશે વોંશે મેળામાં આવે છે અને મેળાનો આનંદ લે છે આવી રીતે દર વર્ષે ગામના તમામ સમાજના લોકો મળી શીતળા સાતમના તહેવારની અર્થથી ઉજવણી કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ મહેશભાઈ રાવળદેવ પાળિયાદ મહેશભાઈ ઈશ્વરભાઈ પરમાર રાવળદેવ શું સાતમનો માતાજીનો દર વર્ષે મેળો ભરાય છે સાતમનો અને પાળિયાદ ગામથી બધા બહેનો ભાઈઓ માતાજીના દર્શન કરવા આવે અને હજારોમાં માણસો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા અને તેના પૂજા પાઠ અમારા ગઢિયા અમારા દાદા હતા ભીખાભાઈ કાળુભાઈ પરમાર તેમ એવડાવી સેવા કરતા હતી પછી અમારે મારા બાપાના બાપા એના વારસાગતમાં અમે બધા સેવા કરવી છે અમારો ટૂંકમાં ભીખાબાપા પરિવાર કહેવાય ભીખાબાપા પરમાર પાળિયા રાવણદેવ આ વિસ્તાર કહેવાય તુરખા રોડ ગળ વિસ્તાર કહેવાય ફાળિયાદનો અને અહીંયા શીતલામાનું મંદિર નાનું મંદિર અત્યારે છે અને અત્યારે યુવાનો અમે અમારા બધા ભાઈઓ અમારો પર પરમાર પરિવાર અહીંયા બધાએ એવું કીધું છે કે ભાઈ માતાજીનું મંદિર થાય ત્યાં સુધી અમારે કોઈ પૈસા માતાજીના લેવા નહીં નગર અમને અમારા ગામમાં અમારા બધા યજમાનો છે તો દર વર્ષે અમને સાતમનાથી અહીંયા માતાજીના દર્શન કરવા આવે તો પાંચ પચીસ રૂપિયા થાય પણ મંદિરનું અમે આયોજન કર્યું છે મોટું માતાજીનું મંદિર કરવું છે અને ગામનો પાળિયાત ગામનો બહુ સપોર્ટ સારો છે અને ડોળી વિસ્તાર છે અને આ માતાજીનો મેળો ભરાય છે મારું નામ શિલ્પાબેન ડોડિયા છે અને હું આ ગામની નિવાસી છું અને આ તુરખા રોડ ડોળી વિસ્તારમાં અહીં દર સાતમના દિવસે શીતળા માતાનો મેળો ભરાય છે